જાન આવી જાય, ઉતારે છે.
જાન આવી જાય?
હા.
હાલો તો હું ગોરભાને બોલાવી લઉં.
ગોરભાને ફોન કરો, હજી આ બધું કઈ કર્યું જ નથી તમે.
હા હા, હું ફોન કરી. અરે આવી જવાના, મેં ટાઈમ દીધો.
કરો ફોન કરો, પણ આટલી વાર ન હોય.
અરે મેં ટાઈમ દીધો કે તમે 8 વાગે વી આવજો. એટલે આવતા જશે હવે.
ફોન કરો ગોરભાને.
એટલે આ ફોન કર્યા વિના વી આવે. કીધેલું એમને હે.
રોંગ ફોન કરો. હાલો, ક્યાં આવો?
હા, આયા ઘરે.
કઈ આવવાનું નથી?
ક્યાં આવવાનું?
તમે અમને કીધું જ નથી.
એટલે ભાઈ કીધું હે.
હાલો હાલો, તમે વાત કરી લો.
હા
હાલો, એટલે ગોરભા તમને કીધું નથી મેં?
હા બોલો. એટલે હા લે કાંઈ તો એટલે હું ભૂલી ગયો તો લે.
અરે ભૂલાય કાકા, જાન આવીને બે આયા ઉતારે 4ની વાટ જો, 1 કલાક થઈ ગઈ થઈને તમને કેવી એટલે તમે આવો આવો કેમ આવતા નથી? એટલે આ ભાઈ હંધું પડ્યું મુકાય અને અહીંયા જાન આવી જઈ છે, તમે આવો તાત્કાલિક.
હાલો હાલો, આ પહોંચ્યો, આ પહોંચ્યો, આ પહોંચ્યો.
હાલો ગાયે ગા.
હાલો, એટલે જમણવારની વ્યવસ્થા કરીને રાખો.
હા તે આવો ગાયે ગા. હાલો. હા એ હંધું વ્યવસ્થા છે, તમે આવો તઈ ને.
એટલે એ કાકા
આયા.
ક્યાં હે જાન?
અરે જાન ઉતાર આવી, અમે બોલાવી લેવી હવે.
તો હાલો બોલાવી લો, હાલો બીજું શું હોય?
હાલો હાલો.
હાલો હું વિધિન ડબલો લેતો.
હાલો, હું બોલાવતો હો.
હા બોલાવતા હો, હાલો.
No, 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 no.
હાલો હાલો, ઉતાવળ કરે.
હાલો હાલો, પણ આ વરસ કે થોડા થોડો લઈ જવાય. આ ફૂટી ગયા માંડવે.
હા
મારે પાસે બધું તૈયારી રાખવું પડે ને.
હા.
તો પછી
એટલે અમારા વેવાય કેમ ના આયા?
એ ગોરબા,
હે
અમારા વેવાય
એમને ઝાડા થઈ ગયા, દવાખાને ગયા.
તમારે વ્યવહાર ઝાડા થઈ ગયા
ઝાડા થઈ ગયા હે? ભારે કહેવાય આને તો ઝાડા થઈ ગયા, જાન લઈને આયા.
તો પછી
હા તે વાંધો નહીં, હાલો.
હેલા એ અલે આમાં કઈ ડખા થયા હે એકાબીજાને?
હો
હા તો ડબ્બા કેમ આ ખુરશી આવી ગઈ?
એટલે કાંઈ ડખા નથી આ.
હે ડોહા, કન્યા લેવો હવે. હાલો
હા
એટલે પેલા કન્યા લાવવાની હોય, પેલા કન્યાદાન કરવાનું. તું ક્યાં બામણ બનીને બેહી ગયો?
આયા કાકા ડબ્બો રાખ્યો હે કન્યાદાન ની ગુંડા આયા વ્યવસ્થા કરે. પેલા ખુરશી લેવે કન્યાદાન કોણ તું કરીશ?
પેલા કન્યાદાન કરવાનું હોય પેલા.
પણ તું ભરીશ પૈસા?
ઈ તો ઓલા વાર વાર ભરે.
એ ભૂંડા હું કરે? કન્યા લેવા લો, લો કામ પતે. હાલો લે, ક્યાં ગયેલા કન્યા?
હે હા કન્યા આવે હે.
લેવા હાલો કાંઈક, હાલો કામ પતે. હાલો કાંઈક મારે સાહેબ મોડું લીલ પૈણાવા જવાનું હજી.
ગોર ભામ કઈ ઠેકાણું લાગતું નથી.
કાંઈ કાઢ એવું નથી, આ તો રેડ કોઈ હતું નહીં એટલે ગોથું પડ્યું.
આપણે કાંઈ ન બોલાય.
આપણે ન બોલે નકામ આપણે
કમ્પ્લીટ જ છે ભાઈ હવે.
ના તમને કાંઈ નથી કહેતા હો.
અમે તો અમારા ઘરનો મામલો.
છોકરા હાલો હવે, હાલો લઈ લો તારી બોન ને લઈ લે.
એટલે ડોહા, આમાં કઈ ડખો થયો હે ઘરમાં?
હા, એટલે કાંઈ ડખો નથી.
તો આ કેમ આઘા આઘા બેઠા હે?
હે,
કેમ આઘા ઉભું રાખ્યું બધું?
તો મને કાંઈ ખબર નથી હો.
ઢોકળું લઈ લો તો બાઈજાનો હોય ઢોકળું લઈ લો ને થોડુંક.
ગોરભાને બધું સેટિંગ કરાવવું પડે. આટલો?
હા બસ, હા મને કાકા એમ લાગે જમીન બાબત નો ડખો હોય ને બોલતા ન હોય એવી આઘા આઘા બેઠા.
હવે રેડી ને?
હાલો ચાલો થાય ગયો, બર્તન લઈને આવ્યો કે નહીં હવે?
એ બર્તન લઈને આવી ગયો.
હા આવ્યો.
બર્તન
મારો ચેલો પણ ડુપ્લિકેટ ભટકાણો હો માજો, આમ તો બર્તન લઈને આવ્યો.
એટલે એ ડુપ્લિકેટ નથી.
તે કેટલા કાઠ હે?
તું ડુપ્લિકેટ હો.
આમ જો તો આ બર્તન લઈને આવ્યો. હાલ જે કે હવે અહીંયા
આયા રાખવાનું હોય. આયા શું હોય? આયા તાર લગ્ન કરવાના છે.
તો આમ રાખ તો ખરી મજો હામો થાય આમ એટલા માણસ બેઠા છે તારે બાપુ બાપુ કરવાનું હોય. તને કાકા કોઈ શીખવાડતું જ નથી કઈ?
તમારા ગામના ભૂદેવ બહુ ભૂંડા.
ગોરભા, એ ગોરભા, ઉતાવળ રાખો, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે.
હા એલા હા ખાને આવ્યો હો જાડા એકણે લઈને વાલ લાગે આ બધી નથી એકણ કે કપ્પાનું હાટું કરવું, સોડી હાટું કરવાનું.
એટલે પણ ખરો.
હું બોલું તને?
એટલા બધા બર્તન નો જોવી.
આ એટલે જ જોઈ હવે.
હાલે ચલા બાકી એટલે તો લાય બાકી. મગજ મારી કરમાં ખાલી ખોટી અત્યારે. હાલો
તમારે હારે લઈને લાય.
બામણને હતું હારે જોવી.
હા, બામણને બધું હારે રાખવું પડે.
બામણને કઈ ન રાખવાનું લાઈને.
અલા
ભાઈ ઉતાવળા કઈ તું.
અલે ઘાસ લે એટલે તો નો જગે. પેલા હરગાયું ને મેં.
હવે હા હો બાકી એમ કેમ કર્યો?
આટલો બધો હોય.
હરગાવામાં તું ટાયો હો.
ગોરભા, આમ જાને યા જો ધુમાડો ધુમાડો કે બેહી નહીં શકતા.
ત્યાં આયા કઈ નથી કઈ મારી જાઈનમાં આયા હવની જાઈનમાં આયા કરો. એ ઓલું જાય કાગળિયું.
ઈ ભલે
હા બસ.
અરે ગાય ગા ફેરા બેરા મને ફેરો. હાલો
તું કાંઈ સલોક તો બોલતો નથી. પાદરા ફેરા ફરે.
હાલો હાથમાં હાથ ચાલો એકા બીજા ગાય ગા.
હાલો ગોરભા કે કરો.
એ તમારે કરવું જોઈએ, તમે ગોરભા ગો.
હા એમ.
એટલે ગોરબા આની શેડે શેડી જ બાંધો.
એટલે લે હમણે શેડા શેડી બાંધ્યા વગર ના પૈણે. લાય લાવો લાવો હાલો.
આ ગોરબા હું કાઠી એવું હતું.
લાય શેડો.
કાંઈ આવડતું જ નથી.
ગોરભા માર શીખડાવવું પડે.
લખે શેડ્યું આ બુડા તમારા યાર લગ્ન દાવા હોય.
ગોરભા ઉલ્પાદન બંધાય.
ગમે
ગોરભા ક્યાંય જેલા જ નથી.
એવું હે?
આ ન હવા હે.
લગભગ પિતૃ જ પાયા અને ક્યાંય પરણાવવા નથી ગયેલા.
હા, કમ્પ્લીટ
પાતા પાયા માણસ પાણી પાઈ દીધું.
હાલો, હવે કોઈ જિંદગી નહીં છૂટે. જાય છે તેથી હમે હમ. હાલો, એ આ પેલા માયો બેઠો છે, આ ઓલવી ગયો. હલે ચાલુ કરો, હાલો ઊભા થાવ બે, હાલો હાથમાં હાથમાં નાખીને ચાલુ ચાલુ કરો, ઊભા થાવ.
ગોરબા સલામમાં બોલો તો ખબર પડે.
ઊભા થાવ એમ કે તો કરીએ.
હાલો ઊભા થઈ જાઓ.
હાલે આયા ચલા હે.
થોડી પાછું લઈ લો ને.
હા, ખુરશી લઈ લઈ હાલે ચલા. તું અહીંયા કણે ઓલવું પગ અડાડવા આવજે દાદ. હાલો આમ ફરો, પેલા ફેરો. હાલો આમ ઇન પા આમ ફરો.
તમે ઊભા થાવ, ઊભા થાવ, શીખડાવવાના.
હા યાર યાર મારે યાર તમે યાર કઈ દેશો ને. આમ ફરો, હાલો આમ. ઓ ભાઈ ભાઈ, હાલો આમ હાલો. હાલો સર્વ મંગળ મંગળ કારી.
શું કરો ગોરબા?
ફેર આયા કા અણવર?
હો.
અણવર કોણ હે આનો?
હું છું.
આ ઓલો અડે ડાબો પકડે છે.
ડાબો ન હોય ગોરબા, જમણો હોય.
હા, એલા ઈ માયો જમણો દા.
હાલો જમણા પગનું બૂટ કાઢો, મારા ગોરબા બનવું પડશે તમારી જગ્યાએ.
હાલો જમણા પગનું બૂટ કાઢો. હાલો
જમણો કયો કહેવાય એમાંથી?
તું અહીંયા બેઠો હો તને ખબર હોવું છે. એટલે જવા દે ને, તારે એને માથા કૂટ ન કરવાની. જવા દે, બધું એમણા માયલું જાય છે.
રેડી ને?
હા રેડી છે. તારા બાપાનું શું જાય છે?
ગોરબા
ક્યાંથી ગોતી આયા તમે?
આમ હાલતા હતા. હાલો તમારનું ઓર્ડર હોય કે હાલશે. હાલો ઓર્ડર હોય તો અડાડી દો ને ખાઈ લેજે એમણા. હા એમ બરાબર રેડી. હાલો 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 હાલો, પેલો ફેરો પતી ગયો. હાલો હવે હાલો બીજા મંગળ આવા દો સીધે સીધા. હાલો અહીંયા અહીંયા બે પગ અડાડી દો એટલે કામ પતે.
ક્યાં ગોરબા ગોતી
હાલો અડાડો ગાય કા. હાલો રેડી થઈ ગયો. હાલો જાઓ તો. હાલો તમારે અડાડો તો અડાડો ને જાઓ તો બે જાવ. હાલો અહીંયા કણે ખુરચીમાં. હે એડવન થઈ ગયો.
નવ.
દે હરકી.
રેડી?
હા બે જાવ. હાલો હલો આ ફેરા બેરા પતી ગયા. હાલો ખાવાનું હોય હવે.
અરે ખાવાની તૈયારી છે.
હાલો હાલો ઊભા થાવ.
હા હાલો
હાલો હાલો.
એ આ પણ બાકી મળદ ના દીકરા હો, માજે ખાવાનું એમ રાખ્યું આમ જો તો.
તો પછી જામો હે ને?
મોરું ન હોય ખાવાનું.
હું તારા કાકા લગન એક શું હે આના કરતા.
આ ખાવાનું કેટલી વસ્તુ બનાવી છે.
પરમદી એક ને હરાજમાં ભેરવાઈ ગયો ને અહીંયા સારું હતું આના કરતા.
આ મોરું ખાવાનું હે?
ગોરબા આ દુકાનની સાઈડ લાય આવડા.
હું ભૂંડા આમ જો તો.
અરે અમૂલની હે.
અહીંયા ભૂંડા આ હા ઓલો પાછો ચેલો એમ કે કન્યાદાન નું કરવાનું.
શું કરવાનું આમાં?
આ ગાંઠિયાનો મેચ નથી, કન્યાદાન નો મેચ હોય.
હવે કાંઈ નહીં, જે હશે એ પતાવી દેવી.
આ પાતા જે ભૂંડા આ ભૂંડા કાં તો ખાધે બેસી જવાનું આ બધું આવું ખાઈ ખાઈ મેં જ કીધું કંઈક લાડવા ને બાડવા જડશી આઈ.
ન હોય. મને એવું તો જામુ ગુલાબ ને એવું હોય છે.
એ બાપા, હાલો, કાંઈ મળવાનું હોય તો મળી લો. હાલો કે
હાલો, રામ રામ કરી લેવી ઝાંપે, હાલો.
હાલો, કરી લો અહીંયા ને હવે ઝાંપો જ છે.
અરે ઝાંપે જવું પડે.
આ ઝાંપો છે અહીંયા, કરી લો રામ રામ, એટલે અમારે પછી મોડું થાય, અમારે કામ હોય ને બીજું.
એટલે ભાઈ ઝાંપે જવું પડે.
તમારે પૈસા દેવાના હોય તો દઈ દો ને મને દઈ દો, એટલે હું નીકળું અહીંથી.
એટલે તને તો દઈ દીધા.
હા, પૈસા તો દઈ ને.
તાર દક્ષિણા જોઈએ.
યાર જોજો, કોકને ટાળી દીજો.
કહી દેજે આ કાન
એ ભાઈ, અંદર રાખ, અંદર રાખ.
કહી દેજે આને કાન પાસે સરકતી જઈ.
હા, એ છે દક્ષિણા લેવાની હે.
ન કર હવે.
એટલે ભાઈ
કાંઈ કાંઈ કરવાનું કરો, હાલો ને હું હાલો.
હાલો.
દક્ષિણા દઈ દીધી, હાલો.
લાય બાપા, કાંઈ કાંઈ લેવો ને મળવાનું તમે મળી લો, હું જાઉં.
અરે હાલો હાલો હાલો, મળી લેવી, હાલો.
હાલો હવે રોવાનું ચાલુ કરો.
હાલો. રામ રામ.
આ મને રામ રામ તો કર.
આ રામ રામ.
મળે સુની.
બાપા, હવે રોવરાવામાં ઘરે તો નાખી દઈને કે રોવાનું જ છે હવે.
ના, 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 બાપા, હાલો.
દક્ષિણા લાય પેલા બાઈકમાં આય ડો આયા.
હા ડોહા.
થોડી વહી જાય, હા, બધા મુઠ્ઠી બાકી.
તાર દક્ષિણા જોઈએ.
એ આને કહી દેજો મગજમારી ન કરે. કાન પાસે જઈ ગોલી ઓલી કરે.
અલા ભાઈ, હા, પણ દક્ષિણા દઈ દીધી.
આને કહી દેજે હો.
એ ભાઈ.
દક્ષિણા છે, ધોળા દિયા ભડાકા થાય હો.
એટલે ભડાકા નથી કરવા, દક્ષિણા દઈ દીધી તને.
કેદી દેવાની દક્ષિણા હાટુ મર્ડર થાય છે.
દક્ષિણા છે ને કાંઈ ટાળ દો હમણાં.
મર્ડર થાય છે, દક્ષિણા હાટુ કહી દઉં.
એટલે દઈ દીધી દક્ષિણા તને.
ક્યાં દીધી હે?
મર્ડર થઈ ગઈ છે.
ક્યાં દીધી?
અલા, મર્ડર થઈ ગઈ છે.
હાલે હાલે તો.
કાંઈ નથી દીધું. બરાબર. મિત્રો, તો અમારો વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે હતો. તો જો તમને અમારા વિડીયોમાં મજા આવી હોય તો અમારી યુટ્યુબ ચેનલ એટલે કે દેશી ગામડિયું 111ને
લાઈક કરો,
શેર કરો,
કોમેન્ટ કરો,
સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મિત્રો, પૂરો વિડીયો જોવાનું ના ભૂલતા.